નું સાથે યુનિયન ચલાવનાર અમારા શ્રી ઓલ ઇન્ડિયાના સંધુજી, ગુજરાતના સીઆઈટીયુના પ્રેસિડેન્ટ તથા આંગણવાડી અને આશાના પ્રમુખ શ્રી અરુણભાઈ મહેતા, મંત્રી તરીકે કૈલાસબેન રોહિત, જોઈન્ટ સેક્રેટરી તરીકે નસીબબેન, રૂપાબેન, રંજનબેન તથા તમામ ડેલિગેટો બહેનો મારી, જે આજે મને બહુ ખુશી છે કે પહેલી પ્રથમ વર્કશોપ આપણે ભાવનગરમાં ખોડિયાર મંદિરમાં કરી અને બીજી વર્કશોપ અત્યારે આજે થઈ રહી છે. હું જે કાંઈ કહેવા આવ્યો છું તે મારી મોટી બહેનને કહેવા આવ્યો છું, કારણ કે મોટી બહેને આશા વર્કરને બહુ જ સંભાળી છે. ખાસ ઓલ ઇન્ડિયામાંથી આપણું આંગણવાડી યુનિયન સીઆઈટીયુ એ ખુશી કહેવાય કે આશા વર્કરનું બધી જગ્યાએ યુનિયન બનાવવાનું બધી જગ્યાએ રાજ્યોમાં પ્રયત્ન કર્યા, આપણને પણ ગુજરાતની અંદર પ્રયત્ન માટે કીધું. અને બે હજાર ચૌદની અંદર આખા હિન્દુસ્તાનની અંદર પહેલી વહેલી C I T U centre of trade યુનિયને આશા અને ફેસિલિટર, જેને ઉષા વર્કર કહે છે, તેમની પ્રથમ રેલી લીધી રાખી અને પહેલી પ્રથમ રેલીની અંદર પાંત્રીસ બહેનો આંગણવાડી અરુણભાઈને કૈલાસબેન ચલાવતા હતા. આપણી આગળ થોડી ઓછી સંખ્યા હતી, પણ દર બજેટની અંદર આપણે રેલી કરીએ તો બે હજાર પંદરમાં રેલી કરવાની હતી ને બજેટ સત્ર આવતું હતું, ત્યાં સુધીમાં તો ખાલી આપણી આગળ ત્રણસો બહેનોને શરૂઆત કરી, જોઈન્ટમાં રેલી કરી, મોટી જબરજસ્ત બેનરો સરકાર બનાવ્યા અને સરકારમાં જાગી ગયા. છાપાની અંદર બહેનો એમ કે આશા વર્કરો જાગી છે, શેરી આંદોલનમાં આવી છે અને સેન્ટરને અમે કહીએ છીએ કે પહેલા પ્રથમ જે બે હજાર પાંચથી પ્રોજેક્ટ શરૂ થયો હતો તે બે હજાર દસ સુધી, દસ વર્ષ સુધી પ્રોજેક્ટનો કોઈ દિવસ બજેટમાં આવે નહીં. ગુજરાત વિધાનસભામાં બજેટમાં બે હજાર પંદર સોળની અંદર જાહેરાત કરવી પડી આશા વર્કરોની, જે પહેલી પ્રથમ આપણા માટે પહેલકદમી હતી. અને જે દિલ્હીની રેલી કરી એમાં પણ આશા વર્કરોને જે ઝેરોક્ષના પૈસા ન મળતા હતા એના એક હજાર રૂપિયા તથા ફેસિલિટરને બાવીસો પચાસમાંથી ચાર હજાર રૂપિયાનો લાભ પહેલો બે જગ્યાએ મળ્યો. એટલે આપણો જે સપોર્ટ મળ્યો તમારો મોટી બહેનનો, એની હિસાબે બાકીમાં આંગણવાડી બહેનો તો હતી જ તે સપોર્ટમાં રાજ્યની અંદર જ્યાં જિલ્લાઓની અંદર મદદની જરૂર હતી, મદદની અંદર જિલ્લાઓમાં મદદ કરી. આજે ચૌદ જિલ્લામાં સારામાં સારી પ્રવૃત્તિ છે અને ચાર હજાર ઉપરની મેમ્બરશીપે પહોંચી ગયા છીએ. ખુશી છે આજની મિટિંગ. આજે હવે વર્કશોપ બે કર્યા પછી અરુણભાઈ એમ કે છે, આપણે પણ ભલે.